દ જિલ્લાથીનાર જિગ્નેશ મેવાણી વિરુદ્ધ હવે પોલીસ પરિવારે મોરચા માંડ્યો છે ને વિરોધ દર્શાવ્યો હતો જીગ્નેશ મેવાણીના નિવેદન પટ્ટા ઉતારી નાખવા અને પરિવારો બાબતના નિવેદન બાદ પોલીસ પરિવારો મેદાનમાં ઉતર્યા હતા સૂત્રોચ્ચાર કરી સખત વિરોધ દર્શાવ્યો હતો તો જેમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસની અને ખાખી ખાખીવર્દી સામે આપવામાં આવેલી ધમકીઓ અને બેલેટ ઉતારવા અંગેની તેમની ટિપ્પણીઓ બાદ હવે સમગ્ર પોલીસ પરિવાર અને સમર્થકો એક થયા છે આ પ્રદર્શન કાર્યો માને છે કે ગુજરાતનો ખાખી વર્દી માત્ર ગણવેશ નથી પરંતુ શિસ્ત બલિદાન ને આત્મવિલોપનનું પ્રતિક છે ને હાલ લોકો એક જ માંગ કરે છે કે જિગ્નેશ મેવાણી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને એમને મોટો જવાબ છે કે ભાઈ અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિક પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિક ખૂબ મોટો આભાર માનીએ છીએ અને બીજું કે જીતને બી એજ્યુકેશન બહુ જ હશે પણ એમના બધા સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોધતું નથી એક એમએલએ તરીકેનું અને રહી વાત પટ્ટાટોપી ઉતારવાની તો પટ્ટાટોપી ઉતારવાની તો કદાચ કોઈ અમે અમારી મહેનતથી ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા સૂક્યા બધા પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ તો એમને એમ તો કોઈ પટ્ટાટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જીગેશવાણી ઉપર છે સાથે સાથે કોટિંગ પર અમે એમને ખૂબ સપોર્ટ કર્યો છે તો આ એક જવાબ છે જિજ્ઞેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ પોલીસ કોની સાથે છે જ્યારે એક તમે સ્ટન્ટ આઈને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂર નથી સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે થેન્ક યુ વેરી મચ